બોધિસત્વ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબને વંદનની સાથે આપણી વચ્ચેથી દૈહિક સ્વરૂપે કાયમી માટે વિદાય લઈ ચૂકેલા દિવંગત ડુંગરભાઈ કે જેઓ ગત તારીખ છ ત્રણના રોજ કાલકૃત પામેલા છે, તો એમના ચિત્તને શાંતિ મળે એના માટે પુણ્યાનુમોદનનો કાર્યક્રમ રાખેલો છે. તો અહીં બૌદ્ધ ધર્મમાં તથાગત ગૌતમ બુદ્ધ આપણને કહે છે કે જીવનમાં બે સત્યો છે, એક જન્મ અને એક મૃત્યુ. અને જે દિવસે આપણા ઘેર કે અન્ય કોઈના ઘેર જ્યારે કોઈ નવજાત બાળકનો જન્મ થાય છે ત્યારે જ એ ઘરમાં મૃત્યુ નક્કી હોય છે. આ વાત હું કહું છું એટલે જ આપણને ખબર છે એવું નથી. આ વાત આપણે ખૂબ જ સારી રીતે સમજીએ છીએ કે જે દિવસે આપણા ઘેર કે અન્ય કોઈના ઘેર જ્યારે કોઈ નવજાત બાળકનો જન્મ થાય છે એ દિવસે એના ઘરમાં મૃત્યુ આવવાનું છે. આ બધું આપણને હકીકત સમજાય છે. છતાં પણ જ્યારે એ વ્યક્તિ આપણાથી દૂર થાય તો એનું દુઃખ થાય છે, કારણ કે મૃત્યુનું દુઃખ બધાને હોય છે, આ વાત હકીકત છે. પરંતુ મૃત્યુનું દુઃખ મૃત્યુ થનાર વ્યક્તિ અને આપણા વચ્ચેના સંબંધ ઉપર આધાર રાખે છે. મૃત્યુ આમ જોઈએ તો રોજના હજારો અને લાખોની સંખ્યામાં લોકો મરતા જ હોય છે, પરંતુ લગીરે એનું દુઃખ આપણને નથી થતું, કારણ કે જે આપણા પરિચિતો નથી, જેની સાથે આપણો સંબંધ નથી, અથવા તો જેને આપણે ઓળખતા પણ નથી, અને બની શકે કે ક્યારેક આપણી સાથે દુર્ભાવ અથવા તો એવો વ્યવહાર કરેલો હોય જેના કારણે ઘણી વખત તો આપણું માનસ કોઈના મૃત્યુથી આનંદ પણ પામે છે. આ હકીકત છે. તો મૃત્યુથી દુઃખ ઉત્પન્ન થાય એ કરતા વધુ મૃત્યુ પામનાર વ્યક્તિ સાથેનો સંબંધ કેવો છે એનાથી આપણને દુઃખ ઉત્પન્ન થાય છે. તો અહીં તથાગત ગૌતમ બુદ્ધ મૃત્યુ બાબતે ત્રણ ચાર બાબતો આપણને સમજાવે છે કે મૃત્યુમાં આપણે શું શીખવાનું હોય છે. જેમ જીવન મંગલ છે એવી રીતે મૃત્યુ પણ મંગલ છે. માની લો કે કોઈ વ્યક્તિ મરતા જ ન હોય તો સો વર્ષ કે એંશી વર્ષ કરના વયોવૃદ્ધ આપણી વચ્ચે કોઈ વડીલ માતા કે વડીલ પિતા હોય તો આપણે પણ ઘણી વખત કહીએ છીએ કે હવે તો ઉંમરના કારણે, કારણ કે એમનું દુઃખ આપણે નથી જોઈ શકતા, એ વ્યક્તિ કૃશ થતો હોય છે. એનો મતલબ કે મૃત્યુ આપણા પ્રિયજનનું હોય તો જો ઉંમર પછી થાય તો સો વર્ષે કાળે કાળ છે, પણ એ વખતે મૃત્યુ આપણને એટલી પીડા નથી આપતું જેટલી પીડા અત્યારે ડુંગરભાઈ એકદમ તંદુરસ્ત નાની ઉંમરના હતા અને આપણી વચ્ચેથી વિદાય થયા છે. તો એમને દૈહિક સ્વરૂપે સાંસિયા પરિવાર વચ્ચે આ જગતમાં નથી, પરંતુ જ્યાં સુધી એમનો કુટુંબ પરિવાર છે, એમના પુત્ર, પુત્ર વધુઓ, દીકરીઓ, એમના સંતાનો અને કુટુંબ પરિવાર જ્યાં સુધી છે ત્યાં સુધી એમનું વહાલ, એમના આશીર્વાદ એ કુટુંબ ઉપર સતત વરસતા રહેશે. અને જ્યારે પણ આવી ઘટના બનશે ત્યારે ચોક્કસપણે એમના સંતાનો એમને યાદ કરી અને રડશે. આ સત્ય છે. તો તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે મૃત્યુ આપણને એ શીખવે છે કે જે રીતે દિવંગત ડુંગરભાઈ આપણી વચ્ચેથી દૈહિક સ્વરૂપે વિદાય થવાના છે, તો જો ખરેખર આપણે મૃત્યુને સમજતા હોઈએ તો આપણે પણ આ જગતમાંથી એમની જેમ ચાલ્યા જવાનું છે. આ હકીકત છે, આને કોઈ મટાડી શકશે નહીં. આ જગતનું તદ્દન જીવનનું, કુદરતનું, પ્રકૃતિનું વાસ્તવિક સત્ય છે, જેને હું કે તમે કોઈ મટાડી શકવાના નથી. તો મૃત્યુ આપણને શીખવે છે કે જેવી રીતે દિવંગત ડુંગરભાઈ આપણી વચ્ચેથી દૈહિક સ્વરૂપે વિદાય થયા છે, તો આપણે પણ ચાલ્યા જવાનું છે, તો આપણે શું કરવું? તો મૃત્યુ આપણને એ શીખવે છે કે અત્યાર સુધીમાં મૃત્યુ પામનાર વ્યક્તિએ પોતાના તમામ કર્મો પોતાની રીતે જ કરેલા છે. તો મૃત્યુ આપણને એ શીખવે છે કે મારે પણ મારા કર્મો, પછી એ સદકર્મો કરીએ તો વિશેષ છે, બાકી જે પણ કર્મો કરીએ એ માત્ર મારે જ કરવાના છે અને એ કર્મનું કુશળ કર્મનું કુશળ ફળ અને અકુશળ કર્મનું અકુશળ ફળ આપણને મળશે. આ કુદરતી સત્ય છે. તો આપણે એ સમજવું જોઈએ કે દિવંગત ગયા પછી એમનું કોઈ કામ હવે એ નથી કરી, જીવતા જીવ જે કામ થાય એટલે કે કરવાના જે કામ હોય એ કરી લેવા જોઈએ. મૃત્યુ આપણને આ શીખવે છે. ત્રીજી બાબત, મૃત્યુ આપણને શીખવે છે કે આપણે હવે જેટલું પણ જીવવાના છીએ, પાંચ વર્ષ, દસ વર્ષ કે પચાસ વર્ષ, તો એ સમય દરમિયાન આપણી પાસે જે બુદ્ધિ હોય, જે શક્તિ હોય, જે જ્ઞાન હોય કે જે પૈસો હોય, અથવા તો આપણી પાસે જે પણ આવડત હોય, તો એના જગતના હિત માટે, માનવ જગતના કલ્યાણ માટે, બીજાના દુઃખો દૂર કરવા માટે આપણે આપણા જીવનનો કઈ રીતે ઉપયોગ કરી શકીએ. મૃત્યુ તો આવવાનું છે, નિશ્ચિત છે. એ દિવંગતના મૃત્યુ થયા પછી આપણને સમજાવવું જોઈએ. તો હવે પછીનું મારું જીવન, મારી પાસે જે પણ આવડત, ક્ષમતા કે જ્ઞાન કે પૈસો કે શક્તિ કે સત્તા જે પણ હોય, તો એ જગતના માનવ કલ્યાણ માટે કઈ રીતે વ્યતીત કરવું? જો આપણે આ સમજી શકીએ તો ખરા અર્થમાં મૃત્યુનો શોક આપણે પાળ્યો ગણાય અને તો જ આપણે મૃત્યુને સમજી શક્યા એવું કહી શકાય. પછી સૌથી અગત્યની અને મહત્વની બાબત છે, મૃત્યુ આપણને શીખવે છે અથવા તો આપણને સમજાવે છે કે હવે આપણે પણ આ જગતમાં કાયમી નથી, એક દિવસ જવાના જ છીએ. તો આપણે આપણા કલહ, આપણે આપણા ઝઘડાઓ, આપણે આપણા વેરભાવ, આપણે આપણા દુર્વ્યવહારો જે પણ હોય, જેની સાથે પણ હોય, એ સામે ચાલીને એને માફ કરતા શીખીએ. અને કઠિન વસ્તુ આ છે સાહેબ. મૃત્યુ શીખવે છે કે હું અને તમે, સિકંદર પણ ગયા, સમ્રાટ અશોક પણ ગયા અને તથાગત ગૌતમ બુદ્ધ દૈહિક સ્વરૂપે તો આ જગતમાંથી વિદાય થયા જ છે, તો હું અને તમે શું? તો જે પણ આપણી પાસે હવે પછીનો સમય છે, તો એ સમય દરમિયાન આપણે સદકર્મો તો કરવા જ જોઈએ, પરંતુ જેની સાથે આપણે વેરભાવ હોય તો સામે ચાલીને પણ ક્યારેક માફી માંગીએ. બની શકે, કઠિન વસ્તુ છે. આ કરશું તો બુદ્ધ ધર્મ કહી રહ્યો છે કે તમે ખરા અર્થમાં મૃત્યુને સમજ્યા છો. તો તથાગત ગૌતમ બુદ્ધની આ વાત, મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધની બૌદ્ધ ધર્મની વાત, કારણ કે ડોક્ટર બાબા સાહેબ કહે છે કે સૌથી મોટામાં મોટી જો કોઈ માનવ સેવા હોય તો એ બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર છે. સાથે સાથે એમણે પોતાના જીવનના અંતિમ દિવસોમાં જગતને એક મહાન ધર્મગ્રંથ ભેટે ભેટ આપેલો છે, The Buddha and His Dhamma. એના મુખપૃષ્ઠ ઉપર પણ એમણે લખેલું છે કે સામાજિક ઉત્થાન માટે અનેક સાધનોની જરૂર પડે, એમાં કયું સાધન પહેલું વાપરવું અને કયું સાધન પછી વાપરવું એનો ક્રમ કાયમ એક સરખો રાખી શકાય નહીં. પરંતુ જો ક્રમ આપવાનો જ હોય તો ધર્મ પરિવર્તન એટલે કે બૌદ્ધ ધર્મની દીક્ષા લેવી, બૌદ્ધ ધર્મની શિક્ષા લેવી, બૌદ્ધ ધર્મ ગ્રહણ કરવો, આ પ્રથમ અને છેલ્લું પગથિયું છે. તો તથાગત ગૌતમ બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્ત થયું ત્યારે એમને ચાર આર્ય સત્યો સમજાયા છે કે જગતમાં દુઃખ છે, જગતમાં એવું કોઈ પ્રાણી, એવો કોઈ જીવ કે એવો કોઈ મનુષ્ય નથી, એ ગરીબ હોય તો ભલે, અમીર હોય તો ભલે, રાજા હોય તો ભલે, રંક હોય તો ભલે, આ દેશમાં હોય તો ભલે કે વિદેશમાં હોય તો પણ ભલે, જગતમાં દુઃખ છે, આ હકીકત છે. અને નાના મોટું બધું બધાને થોડું ઘણું દુઃખ હોય. તો આ પહેલું આર્ય સત્ય તથાગત ગૌતમ બુદ્ધને સમજાવ્યું. પછી એમણે કીધું કે દુઃખ છે તો દુઃખનું કારણ છે. તો એમણે દુઃખના કારણોમાં ઘણા બધા કારણો કીધા, પણ મુખ્ય કારણ બે છે જે અહીં આપણને વર્તમાન સમયમાં પ્રસંગો પ્રમાણે લાગુ પડે છે. તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે દુઃખ છે તો દુઃખનું કારણ છે, તો કારણમાં શું? તો કે અપ્રિય જનનું જીવનમાં આવી અને મળવું અને પ્રિયજનનું આપણા જીવનમાંથી વિદાય થવું.
અપ્રિયજન એટલે કે એ વ્યક્તિ જે આપણી સાથે સંબંધ હોય, એની સાથે લોહીનો સંબંધ હોય, કુટુંબનો સંબંધ હોય, કૌટુંબિક સંબંધ હોય, પરંતુ એના એવા વ્યવહારો હોય, એના એક એવા કર્મો હોય કે જે ખરેખર આપણને કે જગતને ગમતા ન હોય, માનવતાને સાજે એવા ન હોય, તો આપણને ઘણી વખત થશે કે અપ્રિય આ ચાલ્યો જાય તો સારું. એટલે કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું અને પ્રિયજનનું જીવનમાંથી આપણા પોતાના સંસારમાંથી વિદાય થવું, આને દુઃખનું કારણ કહ્યું છે. એટલે અહીં કહી શકાય કે દિવંગત ડુંગરભાઈ જે પ્રિયજન હતા, એક પિતા હતા, એક ભાઈ હતા, કોઈના મામા હતા, જે પણ સંબંધો હતા એમના એ પ્રિય પાત્ર હતા. કારણ કે એમનું જીવન હમણાં દેવસુતે કહેલું ખૂબ જ ઉમદા જીવન હતું, ભજનીક હતું, સંતોની વાણી કહેતા હતા. એટલે સ્વાભાવિક રીતે તથાગતની વાણી છે એ જ આપણા સંતોએ કહેલી છે. આપણે એમ માનતા હોય કે આપણા સંતોએ અથવા તો તથાગતની બુદ્ધની વાણીમાં ફરક છે તો નહીં. તથાગત ગૌતમ બુદ્ધનો જે પ્રવાહ હતો એ પ્રવાહમાં જ રહીને તમામે તમામ સંતોએ જીવનના સાચા મૂલ્યોની, માનવીય આદર્શોની વાત કહી છે. તો તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે દુઃખ છે, દુઃખનું કારણ છે તો એનું નિવારણ છે. જીવનમાં જે દુઃખ હોય એનું નિવારણ હોય, પણ કમનસીબે આપણને એ નિવારણ નથી મળ્યું કે આપણા પ્રિયજન આપણાથી દૂર થાય દૈહિક સ્વરૂપે, એને પાછા નથી મળ્યા, તો સમય એનું નિવારણ કરશે. કારણ કે એક દિવસે, પાંચ દિવસે આપણે ભૂલવા જ રહ્યા છે, મનમાંથી દિલ દિમાગમાંથી નહીં ભૂલી શકીએ, પણ આખ આખરે જીવનનું આ સત્ય આપણે સમજવું જ રહ્યું અને શોક અને વિલાપ કરવાનું છોડી અને આપણે વ્યવસ્થિત રીતે ફરીવાર જે આપણે જીવન જીવતા હોય એ જીવન ચાલુ કરવું જ પડશે. આ જગતનો ક્રમ છે. અને ચોથું એમણે આર્ય સત્ય કહેલું, જગતમાં દુઃખ છે, દુઃખનું કારણ છે, દુઃખનું નિવારણ છે અને દુઃખનો માર્ગ છે, ઉચિત માર્ગ છે. તો અહીં પ્રજ્ઞાવાન પુરુષ કઈ રીતે આ મૃત્યુના શોકને પોતાનાથી દૂર કરે અથવા તો હળવું કરે, કારણ કે સ્વીકારવું જ રહ્યું છે. આપણે સાથે મળીને બધા જ વિલાપ કરી એક દિવસ, પાંચ દિવસ એ પ્રોગ્રામ રાખીએ તો હવે દિવંગત ડુંગરભાઈ આપણને નહીં જ મળે. આ તમે અને હું સૌ સારી રીતે જાણીએ છીએ. તો એમના ચિત્તને શાંતિ મળે, તેમજ કુટુંબ પરિવાર ઉપર આવેલી આપત્તિ જે પ્રકૃતિનો નિયમ જ છે, જેને કોઈ નથી બદલી શકવાનું, તો એમાંથી તેઓ ધીમે ધીમે બહાર આવે એ માટે પુણ્યાનુમોદનનો કાર્યક્રમ રાખેલો છે. તો આટલી વાત કરી અને હું મારી વાણીને વિરામ આપું છું. આપ સૌને ફરી એકવાર મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય.
સાધુ સાધુ.